નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025 ધોરણ 09 વિષય ગુજરાતી, તારીખ 28/1/2025ને વાર મંગળવાર. તો મિત્રો, આજે લેવાયેલ ગુજરાતીના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, વાડી પરના વહાલા ઇસ્માઇલભાઈ નાગોરી પંગુ લંઘયતે ગિરિમ સંકલિત. બ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. બાબુનો મિત્ર દેવલો હતો. નાનજીભાઈ પંચશીલના સિદ્ધાંતને વરેલા હતા. એના પછી ક છે 2 માર્ક્સ 2 પ્રશ્નો. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. કુદરતના કારવાના કાફલાને વાડી શું આપે છે? તો મિત્રો, વાડી એને આશ્રય આપે છે. પ્રકૃતિ એટલે શું? તો સહજ સ્વભાવ એટલે પ્રકૃતિ. એના પછી નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 13 વર્ષની કિશોર વયે નાનજીભાઈને દરિયામાંથી જતી વખતે કેવો અનુભવ થયો? તો આ પ્રશ્નોના જવાબ આપણે નીચે પૂર્વણીમાં મિત્રો જોઈશું. એના પછીના પ્રશ્નો છે એને આપણે નીચે પૂર્વણીની અંદરના જવાબો જોઈશું. વિભાગ બી, નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડો. 2 જોડકા 2 માર્ક્સ. અ કૃતિ અને કાવ્ય પ્રકાર. રસ્તો કરી જવાના તો ગઝલ છે. ગોદ માતાની ક્યાં તો ઉર્મી ગીત છે. એના પછી બ છે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હરિ ગોપીના સપનામાં આવ્યા. રસ્તો કરી જવાના પદમાં કવિ મૃત્યુ સામે કાળને પડકારે છે. નીચે આપેલી કાવ્ય પંક્તિને પૂર્ણ કરો. મારા સપનામાં આવ્યા હરિ, મને બોલાવી ઝુલાવી વહાલી કરી, સામે મરકત મરકત ઊભા હરિ, મારા મનની દ્વારિકાના સુબા હરિ. 2 માર્ક છે. એના પછી નીચેના પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? હોસ્ટેલમાં રહેતી દીકરીનો દૃઢ મનોબળ તમારા શબ્દોમાં લખો. તો એનો મિત્રો જવાબ આપણે નીચે પૂર્વણીમાં જોઈશું. એના પછી મિત્રો વિભાગ સી છે, વ્યાકરણ વિભાગ છે. નિરક્ષર તો જોડણી છે, એને આપણે સુધારીને લખવાની છે. કીર્તિ મંદિર તો એની જોડણી અહીંયા આપેલી છે. પરોપકાર તો પર પ્લસ ઉપકાર, સુઆગત તો સ્વાગત, સુ પ્લસ આગત તો સ્વાગત. 18 નીચેના શબ્દો આપેલા વિકલ્પમાંથી સાચો સમાનાર્થી શબ્દ શોધીને લખવાનો છે. કંસાર તો મિષ્ટાન અને ખીજ તો ગુસ્સો. નીચે આપેલ સમાસને ઓળખાવો. રાત દિવસ તો રાત અને દિવસ દ્વંદ્વ સમાસ.
એના પછી 20 ભલાઈ, તો એની અંદર ભલા અને ભલાઈ પર પ્રત્યય. જીવનમાં જીવ આવવો, જીવમાં જીવન, જીવમાં જીવ આવવો, તો જીવમાં જીવ આવવો, ભય દૂર થતા નિરાંત થવી. નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ. પાપ તો પુણ્ય, ગરીબ તો અમીર. શબ્દ સમૂહ માટે એક શબ્દ. મનમાં વિચારીને ગડમથલ, મનોમંથન. નિષેધવાચક વાક્ય બનાવો. મારા સપનામાં આવ્યા હરિ, મારા સપનામાં દાનવ આવ્યા નથી. કર્તરી વાક્ય. હરિ વડે સપનામાં અવાય છે, તો હરિ સપનામાં આવ્યા છે. રવાનુકારી શબ્દ શોધીને લખો. નીચેના આંખમાંથી ડબ ડબ આંસુ સરી પડ્યા, તો ડબડબે રવાનુકારી. આતંબળ શબ્દના ધ્વનિ છૂટા પાડી સ્વર અને વ્યંજન લખો, તો આતંબળ. વિભાગ ડી છે, તેનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન છે આપણે નીચે પૂર્વણીમાં લખેલું છે. સૂરજ ચંદ્ર કયું કાર્ય કરી રહ્યા છે? તો સૂરજ અને ચંદ્ર નિયમિત જગતને તેજથી તૃપ્ત કરે છે. કવિ ઋતુઓની કઈ કઈ વિશેષતાઓ રજૂ કરે છે? તો શિયાળે ટાઢ, ઉનાળે તાપ અને વર્ષા ઋતુમાં જીવન મૃત્યુ પાણી પ્રદાન કરવાની કવિ વિશેષતા રજૂ કરે છે. તો મિત્રો, નીચે આપણે પૂર્વણીમાં એનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, આવી રીતના તમારે દ્વિતીય સત્રાંત પરીક્ષા વિષય ગુજરાતી તારીખ 28/1/2025 વિભાગે. તો મિત્રો, પૂર્વણીમાં આવી રીતના તમારે એના જવાબો છે લખવાના રહેશે. ગોપાળ બાપાને શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ કે તે શિવાલય પેશવા સરકારે બંધાવ્યો હતો અને તેને અપૂજ માનવામાં આવતો હતો. પ્રશ્ન 8, તો અહીંયા મોટો પ્રશ્ન છે, સવિસ્તર ઉત્તરે લખેલો છે. તો મિત્રો, વિડીયોને સ્ટોપ કરી અને પ્રશ્નોના જવાબ જોવાના રહેશે. વિભાગ બી, તો એના જવાબો છે અહીંયા મિત્રો લખેલા છે. વિભાગ સી, ગ્રામર વિભાગ. તો અહીંયા મિત્રો સોલ્વ કરેલું છે, આવી રીતના ગ્રામર લખવાનું થશે. વિભાગ ડી, પત્ર લેખન.
નિબંધ.